મિત્રો, બોર્ડની પરીક્ષાના અંતિમ પડાવ તરીકે આપણે ગુજરાતી ભાષાના એકથી પંદર પાઠના હેતુલક્ષી પ્રશ્નોની ચર્ચા આગળના વિડીયોમાં કરી. આજે આપણે ચેપ્ટર સોળથી વીસની વાત કરીશું. તો ચાલો શરૂઆત કરીએ. ચેપ્ટર નંબર સોળ, સેલ્વી પંકજમ. સેલ્વી માટે કાદવનું ફૂલ એ ફૂલ એવો શબ્દ આ પાઠમાં વપરાયેલો છે. એક, સેલ્વી પંકજમ પાઠના લેખકનું નામ જણાવો. પ્રફુલ્લ નંદશંકર દવે. બે, સેલ્વી પંકજમ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. નવલિકા. ત્રણ, સેલ્વી પંકજમ પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? આગંતુક. ચાર, સેલ્વી પંકજમ પાઠના લેખકનું ઉપનામ જણાવો. ઈવાડેવ. પાંચ, ઈવાડેવ કોનું ઉપનામ છે? પ્રફુલ્લ નંદશંકર દવેનું. છ, ઈવાડેવના બે નવલિકા સંગ્રહોના નામ જણાવો. તરંગિણીનું સ્વપ્ન અને તહોમતદાર. સાત, ઈસુના ચરણે કોની લઘુ નવલ છે? ઈવા ડેવની. ચેપ્ટર નંબર સત્તર, પથ્થર થરથર ધ્રુજે. એક, પથ્થર થરથર ધ્રુજે કાવ્યનો કાવ્ય પ્રકાર જણાવો. ગીત. બે, પથ્થર થરથર ધ્રુજે કાવ્યના કવિનું નામ જણાવો. નિરંજન ભગત. ત્રણ, પથ્થર થરથર ધ્રુજે કાવ્ય શેમાંથી લેવામાં આવ્યું છે? છંદોલય બૃહતમાંથી. ચાર, પથ્થર થરથર ધ્રુજે કાવ્યમાં કોની વાણીનો નિર્દેશ કર્યો છે? ઈસુ ખ્રિસ્તની. પાંચ, નિરંજન ભગત ગુજરાતી સાહિત્યના કયા કાળના મોટા કવિ છે? સ્વાતંત્ર્યોત્તર કાળના. છ, નિરંજન ભગતના બે કાવ્ય સંગ્રહોના નામ જણાવો. એક છે છંદોલય અને બીજો કિન્નરી. સાત, નિરંજન ભગતના બધા કાવ્યો કયા ગ્રંથમાં સંગ્રહાયા છે? છંદોલય બૃહદ કાવ્ય સંગ્રહમાં. આઠ, નિરંજન ભગતે કોની સંવેદના ગુજરાતી કવિતામાં સૌ પ્રથમ પ્રગટ કરી? નગરજીવન સંદર્ભે આધુનિક માનવીની. નવ, નગરજીવન અંગેના કાવ્યો કયા મથાળા નીચે પ્રગટ થયા છે? પ્રવાલ દ્વીપ. દસ, નિરંજન ભગત લિખિત કયું કાવ્ય તમારા અભ્યાસક્રમમાં છે? પથ્થર થરથર ધ્રુજે. ચેપ્ટર નંબર અઢાર, આંસુભીનો ઉજાસ. એક, આંસુભીનો ઉજાસ પાઠનો સાહિત્ય પ્રકાર જણાવો. નવલકથા અંશ. બે, દિલીપ રાણપુરાની બે નવલકથાઓના નામ આપો.
પીઠે પાંગર્યો પીપળો અને ઊંડા ચીલા. ત્રણ, આંસુ ભીનો ઉજાસ પાઠના લેખકનું નામ જણાવો. દિલીપ રાણપુરા. ચાર, આંસુ ભીનો ઉજાસ પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? આંસુ ભીનો ઉજાસ નવલકથામાંથી. પાંચ, દિલીપ રાણપુરાના બે નવલિકા સંગ્રહોના નામ આપો. રાતોરાત અને સરનામું. છ, લાગણીના ફૂલ તેમજ સુગંધ સંબંધોની એ દિલીપ રાણપુરાના કયા સ્વરૂપના સંગ્રહો છે? રેખાચિત્રો. સાત, દિલીપ રાણપુરાએ લખેલા સંસ્મરણોની અનુભવ કથાઓના બે પુસ્તકોના નામ જણાવો. દીવા તળે ઓછાયા અને ભીતર ભીતર. આઠ, દેવરાજનું પાત્ર કઈ કૃતિમાંથી લેવામાં આવ્યું છે? આંસુ ભીનો ઉજાસમાંથી. ચેપ્ટર નંબર ઓગણીસ, ઈશ્વર સર્વવ્યાપી. એક, ઈશ્વર સર્વવ્યાપી કૃતિનો સાહિત્ય પ્રકાર જણાવો. ચિંતનાત્મક નિબંધ. બે, ઈશ્વર સર્વવ્યાપી કૃતિના લેખકનું નામ જણાવો. આનંદ શંકર ધ્રુવ. ત્રણ, ઈશ્વર સર્વવ્યાપી કૃતિ શેમાંથી લેવામાં આવી છે? હિન્દુ ધર્મની બાળપોથી. ચાર, આનંદ શંકર ધ્રુવ કઈ યુનિવર્સિટીમાં ઉપકુલપતિ પદે હતા? બનારસ હિન્દુ યુનિવર્સિટી. પાંચ, આનંદ શંકર ધ્રુવનું આખું નામ જણાવો. આનંદ શંકર બાપુભાઈ ધ્રુવ. છ, આનંદ શંકર ધ્રુવને બનારસમાં કઈ પદવી એનાયત થઈ હતી? Doctor of literature. સાત, આનંદ શંકર ધ્રુવ કયા કયા સામાયિકોના તંત્રી હતા? સુદર્શન અને વસંતના. આઠ, સાહિત્ય વિચાર અને કાવ્યતત્વ વિચાર કોના સાહિત્ય મીમાંસાના ગ્રંથો છે? આનંદ શંકર ધ્રુવના. નવ, જગતના ધર્મો વિશે આનંદ શંકર ધ્રુવનો કયો ગ્રંથ છે? ધર્મ વર્ણનો. દસ, તમારા પાઠ્યપુસ્તકમાં ઈશ્વરના ગહન સ્વરૂપ અને તેની સર્વવ્યાપકતા વિશે કયું પદ્ય સ્વરૂપ, મિત્રો પદ્ય એટલે કવિતા અને ગદ્ય એટલે પાઠ, અને કયું ગદ્ય સ્વરૂપ છે? તો મિત્રો પદ્ય સ્વરૂપ છે અખિલ બ્રહ્માંડમાં અને ગદ્ય સ્વરૂપ છે ઈશ્વર સર્વવ્યાપી. ચેપ્ટર નંબર વીસ, બા એકલાં જીવે. એક, બા એકલાં જીવે કાવ્યના કવિનું નામ જણાવો. મુકેશ જોશી. બે, બા એકલાં જીવે કાવ્યનો પ્રકાર જણાવો. ગીત.
ત્રણ, બા એકલાં જીવે કાવ્યના કવિને વર્ષ બે હજાર દસમાં કયો એવોર્ડ પ્રાપ્ત થયો હતો? હરીન્દ્ર દવે એવોર્ડ. ચાર, બા એકલાં જીવે કાવ્યના કવિને અન્ય કયા કયા એવોર્ડ પ્રાપ્ત થયા છે? Shaida Award, Jayant Pathak Award, Surat અને ગુજરાત સાહિત્ય અકાદમી એવોર્ડ. પાંચ, મુકેશ જોશીનું કયું કાવ્ય તમારા અભ્યાસક્રમમાં છે? બા એકલાં જીવે. છ, બે પેઢી વચ્ચેના અંતરને કારણે જૂની પેઢીને ખાલીપો મળે છે, આ વેદના કયા કાવ્યમાં નિરૂપાઈ છે? બા એકલાં જીવે. સાત, કાગળને પ્રથમ તિલક કોનો કાવ્ય સંગ્રહ છે? મુકેશ જોશી. આઠ, મુકેશ જોશીના બે કાવ્ય સંગ્રહોના નામ જણાવો. ત્રાણ અને બે પંક્તિના ઘરમાં. Thank you.